નમસ્કાર, અરાઉન્ડ Gujarat સાથે હું છું નુપુર દાણી. સૌથી પહેલા મહત્વના સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજથી Gujarat ના બે દિવસના પ્રવાસે છે. અહીંયા પ્રધાનમંત્રી મોદી બપોરે એક વાગે અમદાવાદ એરપોર્ટ આવશે, ત્યાંથી હિંમતનગર જશે. પ્રધાનમંત્રી મોદી આજે હિંમતનગર, સુરેન્દ્રનગર અને આણંદમાં જાહેર સભાનું સંબોધન કરશે. ત્યારબાદ સાંજે આણંદમાં સભા સંબોધ્યા બાદ પ્રધાનમંત્રી મોદી રાત્રિ રોકાણ ગાંધીનગર રાજભવન ખાતે કરશે. તો પ્રધાનમંત્રી મોદી ફરી એકવાર Gujarat પ્રવાસે છે. ત્યારે આજના દિવસનો આ કાર્યક્રમ તેમનો અમે તમને જણાવી દઈએ કે બે દિવસના Gujarat ના પ્રવાસે, જેમાં બપોરે એક વાગે સૌથી પહેલા પ્રધાનમંત્રી અમદાવાદ એરપોર્ટ ઉપર આવશે, ત્યાંથી તે હિંમતનગર જશે. પ્રધાનમંત્રી મોદી આજે હિંમતનગર, સુરેન્દ્રનગર અને આણંદમાં જાહેર સભાને સંબોધશે. ત્યારબાદ સાંજે આણંદમાં સભા સંબોધ્યા બાદ પ્રધાનમંત્રી મોદી રાત્રિ રોકાણ ગાંધીનગર રાજભવન ખાતે કરશે. તો કેવી રીતે મત માંગવા મતદારો સામે ભુવા બની ગયા નેતાજી? જી હા, સૌરાષ્ટ્રની આન બાન અને શાન ગણાતા શહેર રાજકોટમાં મત માંગવા માટે નેતાઓ ભુવા બન્યા. રાજકોટ પૂર્વ બેઠકના ધારાસભ્ય અરવિંદ રૈયાણી અને દેશની સંસદમાં જનતાનું પ્રતિનિધિત્વ કરતા મોહન કુંડારિયા ક્યાં જઈને બેઠા છે એ તમે જાતે જ જુઓ. દેવી માતાને રીઝવવા કે પછી મતદારોને રીઝવવા આ ધૂણી રહ્યા છે બંને નેતાઓ. તમારા ટીવી સ્ક્રીન ઉપર તમે જે નેતાને અહીંયા ધૂણતા જોઈ રહ્યા છો તે નેતા છે અરવિંદ રૈયાણી, જે રાજકોટ પૂર્વ બેઠકના ધારાસભ્ય છે અરવિંદ, અને મોહન કુંડારિયા કે જેઓ રાજકોટના સાંસદ છે. ચૂંટણી પ્રચાર માટે કુવાડવા પંથકમાં બંને પહોંચ્યા અને આ નેતાઓ જ્યાં તેમને પણ માતાજીનો પવન આવી ગયો છે કે પછી પોતાના તરફી પવન કરવા માટે તે ખુદ ભુવા બની ગયા છે. જુઓ કેવી રીતે આ બંને માતાજીના માંડવામાં રૈયાણી ભુવા બનીને ધૂણી રહ્યા છે. આ નેતાઓ ભણેલા ગણેલા છે પરંતુ ધૂણી રહ્યા છે. રૈયાણી રાજકોટની સરદાર સ્કૂલના વિદ્યાર્થી રહી ચૂક્યા છે, તો આ તરફ મોહન કુંડારિયા તો મોરબીની વીવીસી ટેકનિકલ હાઈસ્કૂલના વિદ્યાર્થી રહી ચૂક્યા છે. પરંતુ અહીં તો જુઓ, અહીંયા તે બંને કેવી રીતે ધૂણી રહ્યા છે. ત્યારે Zee ચોવીસ કલાક પર આપ જોઈ રહ્યા છો આ વિડીયો કે જેમાં એક ધારાસભ્ય અને બીજો છે સાંસદ, આ બંને માતાજીના માંડવામાં ભુવાઓ પાસે પહોંચી ગયા અને ધારાસભ્ય તો ખુદ ભુવા બનીને ધૂણવા લાગ્યા છે. તો શું આવી જ રીતે ધૂણવાથી દૂર થશે લોકોની સમસ્યા? ત્યારે મોટો સવાલ થાય છે કે શું આવી જ રીતે ભુવા બનવાથી વિકાસ થશે?
કાંઈ બસ નવરાત્રી હમણાં ગઈ જ છે હજી, અને બધા લોકો નવરાત્રીને ખૂબ માને છે. એવી રીતના અલગ અલગ પરિવાર સમાજ દ્વારા માતાજીના માંડવાના આયોજન થતા હોય છે. અમને આમંત્રણ આવતું હોય છે એટલે અમે લોકો જતા હોય છીએ આશીર્વાદ લેવા માટે. આમાં પણ હું ગયો તો આશીર્વાદ લેવા માટે, અને મેં જ્યારે પૈગે લાગ્યો ત્યારે કોયડો રાખ્યો. અહીંયા પરંપરા છે જે કોયડો રાખે એટલે ત્રણ કોયડા લેવાના હોય, એટલે મેં પણ ત્રણ કોયડા લીધા છે. એમાં ધૂણવાની કે એવી કોઈ વાત નથી. માતાજીના આશીર્વાદ લીધા અને માતાજી પાસે બધું માગતા હોય શ્રદ્ધાથી.
તો સમગ્ર રાજ્યમાં ચૂંટણીનો ધમધમાટ ચાલી રહ્યો છે, ત્યારે મધ્યપ્રદેશના શિવરાજસિંહ ચૌહાણ Gujarat ની મુલાકાતે આવ્યા ત્યારે Zee ચોવીસ Kalak સાથે તેમણે ખાસ વાતચીત કરી. તેમણે જણાવ્યું કે ભાજપની ફરીથી એકવાર સરકાર બનશે તેવો દાવો તેમણે વ્યક્ત કર્યો. આ સાથે જ રાહુલ ગાંધી પર તેમણે આકરા પ્રહાર પણ કર્યા.
इस समय मध्य प्रदेश में भी कांग्रेस ने जो वादा खिलाफी की है उसके खिलाफ जनता में जबरदस्त गुस्सा है और मैं भी आज के वो गुस्सा लोकसभा के चुनाव में निकलेगा और भारतीय जनता पार्टी मध्य प्रदेश में भी शानदार सफलता प्राप्त करेगी। जहां तक देश का सवाल है, तेरह राज्यों में मैं सभाएं कर चुका हूं। हर जगह एक ही नाम है प्रधानमंत्री के लिए, मोदी। सारा देश मोदी जी के पीछे खड़ा है। भारतीय जनता पार्टी भारी बहुमत के साथ फिर सरकार बनाने जा रही है, एन डी ए की सरकार बनेगी। शर्म आनी चाहिए राहुल जी को, वो अपने स्वर्गीय पिताजी से ही कुछ सीख लेते। ऐसी घटिया बयानबाजी कभी प्रधानमंत्री के खिलाफ हुई है क्या? और अगर वो सोच रहे हैं कि इससे उनकी साख बढ़ रही है तो ये बचकाना सोच है। एक सौ तीस करोड़ भारतवासी इसके लिए माफ नहीं करेंगे राहुल गांधी जी।
તો મહેસાણા જિલ્લા પંચાયતના બહુચરાજી બેઠકના કોંગ્રેસના સભ્ય રામાજી ઠાકોર અને બહુચરાજી તાલુકા પંચાયતના પૂર્વ કારોબારી અધ્યક્ષ દશરથજી ઠાકોર પણ ભાજપમાં જોડાયા. તો તેમની સાથે સાપાવાડા બેઠકના સભ્ય ભેમાજી ઠાકોરની સાથે વીસથી વધુ કાર્યકરો પણ ભાજપમાં જોડાયા. બહુચરાજી ખાતે પૂર્વ ગૃહમંત્રી રજની પટેલ અને ભાજપના જુગલ ઠાકોરે આ ઓપરેશન પાર પાડ્યું. ત્યારે આ સિવાય વીસ તારીખે મોઢેરા બેઠકના કોંગ્રેસના ધારાસભ્ય વિષ્ણુજી ઠાકોર ભાજપનું કેસરીયું ધારણ કરશે. તો લોકસભાની ચૂંટણી આવતાની સાથે જ તમામ રાજકીય પક્ષો મતદારોને આકર્ષવા માટે એડી ચોટીનું જોર લગાવતા હોય છે અને પ્રચારમાં સહાયતા માટે પ્રચાર કીટનો ઉપયોગ કરતા હોય છે. તો ગરમીને ધ્યાનમાં રાખીને ભાજપે આ વખતે પ્રચાર કીટમાં ગોગલ્સ, પંખા, ટોપી, પ્લે કાર્ડ વગેરે વસ્તુઓને સામેલ કરી છે, જેમાં મોદી પંખાની માંગ કાર્યકર્તાઓ અને મતદારોમાં આ વખતે વધુ જોવા મળી છે.
રાજકીય પક્ષો દ્વારા ચૂંટણી પ્રચારને લઈને અનેક પ્રકારના અવનવા પ્રયાસો કરવામાં આવે છે. તેના જ ભાગરૂપે ભાજપ દ્વારા જે છે આ વખતે ઘણી બધી જે પ્રચારની કીટ છે તેની અંદર પંખાનો ઉપયોગ કર્યો છે. જે પ્રમાણે આપ જોઈ રહ્યા છો કે આ જે પંખો દેખાય છે, મોદી પંખો, આ પંખાને નામ આપવામાં આવ્યું છે. એક તરફ મોદીનો જે ફોટો છે તે આ પંખાની અંદર છે ને બીજી તરફ અમિત શાહ, વિજય રૂપાણી સહિતના નેતાઓના જે ફોટો આ પંખા ઉપર છાપેલા છે. આ પંખાનો જે ઉપયોગ છે આ મતદારો ખૂબ જ મોટા પ્રમાણમાં કરે છે અને ખૂબ મોટા પ્રમાણમાં તેની માંગ છે. અત્યારે એક કાર્યકર્તા છે, તેમને પૂછીશું, આપ જે પંખો હાલ હલાવી રહ્યા છો, મતદારોમાં ખૂબ ક્રેઝ છે આ પંખાનો, શું કહેશો?
લોકસભા ચૂંટણીમાં આ વખતે ગરમીનું વાતાવરણ થોડું વધારે છે અને ભારતીય જનતા પાર્ટીએ જે પંખાનું જે આયોજન કર્યું છે, જે મતદારો અને કાર્યકર્તાઓને બહુ સારી સગવડ મળી છે. ગરમીનો પારો બહુ વધારે છે.
એક અન્ય જે કાર્યકર્તા છે તેમને પૂછીશું, જે પ્રમાણે આપ પંખાથી હવા ખાઈ રહ્યા છો, આ પંખાનો આ વખતે મતદારોમાં બહુ ક્રેઝ છે, શું કહેશો આ પંખાને લઈને, શું કહેવું છે?
એક આ ચૂંટણીનો માહોલ છે ને આ ભારે ગરમીના લીધે જે ભાજપ સરકારે જે આ પંખાનું એ કર્યું છે, પંખો લાયા છે, એને મતદારોને મતદારોને બહુ આકર્ષણ થાય છે અને પંખાની જેમ વિકાસની બી એવી રીતે વાત કરવામાં આવે છે કે વિકાસ બી પંખાની જેમ ફૂલ જ થાય છે.
તો જે પ્રમાણે કાર્યકર્તાએ વાત કરી કે જે પંખો છે જેમ ફરે છે તેમ વિકાસની ગતિ પણ ફરે છે. એક અન્ય કાર્યકર્તા છે, તેમની સાથે વાત કરીશું, શું કહેશો, આ પંખો કેવી ઠંડક આપે છે?
પંખાની ઠંડક બહુ સારી છે. ભાજપ સરકારે અને મોદી સરકારે જે આ પંખાનું જે લેબર કાઢ્યું છે, અત્યારે જે મતદારો ભાઈઓ છે, બહેનો છે, નાના બાળકો છે, બાળકો વિશેષ ને લેડીઝ જે મતલબ મતદાર બહેનો છે, એ લોકોમાં વધારે પંખાનો ક્રેઝ છે અને આનાથી વિકાસ પણ છે, લોકોને ગરમીમાં ઠંડક પણ થાય છે. ભારત માતા કી જય, વંદે માતરમ.
તો જે પ્રમાણે આ કાર્યકર્તાએ વાત કરી કે જે આ પંખો છે તે પંખાનો કાર્યકર્તાઓમાં તો ક્રેઝ છે, સાથે સાથે મતદારોમાં પણ ખૂબ ક્રેઝ છે અને ખૂબ ડિમાન્ડ છે આ પંખાની. અત્યારે હવે આગામી સમયની અંદર જોવાનું રહ્યું કે આ પંખો જે હાલ કાર્યકર્તાઓને, મતદારોને ઠંડક આપી રહ્યો છે તે રાજકીય નેતાઓને અને ઉમેદવારોને આગામી સમયમાં કેવી ઠંડક આપશે. જયેન્દ્ર ભોઈ, ઝી ચોવીસ કલાક, પંચમહાલ.
તો આ તરફ રાહુલ ગાંધી વિરુદ્ધ સુરત કોર્ટમાં માનહાનિનો દાવો કરવામાં આવ્યો છે. ધારાસભ્ય પૂર્ણેશ મોદીએ આ માનહાનિનો દાવો કર્યો છે. અહીંયા સમગ્ર મોદી સમાજને અપમાનિત કરવાનો રાહુલ ઉપર આરોપ લગાવ્યો છે. સુરત કોર્ટે અરજી સ્વીકારી છે અને વધુ સુનાવણી બાવીસમી એપ્રિલે થશે. આપણે જણાવી દઈએ કે રાહુલ ગાંધીએ તમામ મોદી ચોર છે પ્રકારનું નિવેદન કર્યું હતું, જેના પર તમામ મોદી સમાજનું અપમાન કરવાનો આરોપ છે.
कर्नाटक के बेंगलुरु शहर से सौ किलोमीटर की दूरी पर कांग्रेस पार्टी के राष्ट्रीय अध्यक्ष श्रीमान राहुल गांधी जी ने सभी महाचोर मोदी क्यों, सभी महाचोर मोदी है, इसी प्रकार का जो उच्चारण किया है, उसके सामने हम सूरत की कोर्ट में आज हमने फरियाद दाखिल की है। बदनक्शी की कलम पाँच सौ और चार सौ निन्यानवे दाखिल की गई है। अभी तो हमने सिर्फ फरियाद की है, वेरिफिकेशन हो गया है। बाईस तारीख को इस ऑर्डर पर है कोर्ट में। समाज की सोच बहुत स्पष्ट है।
તો લોકસભા ચૂંટણીમાં Gujarat માં સારું પ્રદર્શન કરવા માટે કોંગ્રેસ પણ તનતોડ મહેનત કરી રહી છે. જેમાં જામનગરમાં કોંગ્રેસે નયનાબા જાડેજાને મોટી જવાબદારી સોંપી છે. નયનાબા જાડેજાને મહિલા કોંગ્રેસના પ્રદેશ મહામંત્રીની જવાબદારી સોંપવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે ક્રિકેટર રવિન્દ્ર જાડેજાના બહેન નયનાબા જાડેજા હાર્દિક પટેલની હાજરીમાં કોંગ્રેસમાં જોડાયા છે. આગળ વાત કરીએ તો ચૂંટણી પંચે ગાંધીનગરના ઉમેદવારો પાસે હિસાબ માંગ્યો છે. ચૂંટણી ખર્ચમાં વિસંગતતાઓ હોવાના પગલે અહીંયા હિસાબ માંગવામાં આવ્યો છે. એકવીસમી તારીખે ખર્ચના હિસાબોની સ્પષ્ટતા કરવા અહીંયા આદેશ આપવામાં આવ્યો છે. ત્યારે કોંગ્રેસના ઉમેદવારે બાર લાખ તેત્રીસ હજારનો ખર્ચ કર્યો, ત્યારે ભાજપના ઉમેદવારે સાત લાખ એકોતેર હજારનો ખર્ચ કર્યો. જે ખર્ચ દર્શાવાયો છે તેની સ્પષ્ટતા જે ભરવામાં આવી છે તેમાં વિસંગતતા જોવા મળે છે. આ માટે અહીંયા સ્પષ્ટતા કરવાનો આદેશ કરાયો છે. વાત કરીએ કચ્છની, જેમાં જખૌમાં ડૂબેલા બાર્જનું હજારો લીટર ઓઇલ સમુદ્રમાં ફેલાતા જીવસૃષ્ટિને ખતરાની ભીતિ છે. જખૌમાં જળસમાધિ લેનારા બાર્જના વીસ થી ત્રીસ કિલોમીટરના સમુદ્રમાં બાર્જમાં રહેલું ઓઇલ ઢોળાતા સમુદ્રી પ્રદૂષણ ફેલાયું છે. જખૌ બંદર ફિશરમેન એન્ડ બોટ એસોસિએશન પ્રમુખ અબ્દુલ્લા શાહ પીરજાદાએ આ માટે રજૂઆત કરી છે. કચ્છ કલેક્ટરથી સેન્ટ્રલ પોલ્યુશન કંટ્રોલ બોર્ડ, વનતંત્ર, Gujarat મેરીટાઈમ બોર્ડ, મત્સ્ય ઉદ્યોગ વિભાગ સહિતના અનેક સ્થાનિક અને કેન્દ્રીય વિભાગોમાં તત્કાલ લેખિત રજૂઆત કરવામાં આવી છે. ત્યારે ડૂબી ગયેલા બાર્જમાં અઢારસો મેટ્રિક ટન મીઠું અને દસ હજાર લીટર ઈંધણ હતું. તો ખૂબ જ ગંભીર બાબત કહી શકાય, કારણ કે આ પહેલા પણ જ્યારે પણ આ પ્રકારના બાર્જ જળ સમાધિ લે છે ત્યારે તેમાં હજારો લીટર જે ઓઇલ છે તે પાણીમાં ભળે છે, જેના કારણે જળસૃષ્ટિ માટે જીવનું જોખમ છે. અને હવે વાત કરીશું આકાશી આફત વિશે.
સમગ્ર રાજ્યમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. રાજ્યભરમાં ભારે પવન સાથે કમોસમી વરસાદ પડ્યો છે, જેના કારણે રાજ્યભરમાંથી કુલ નવ લોકોના મોત થયા છે. મહેસાણામાં ચાર લોકો, જ્યારે રાજકોટ, મોરબી, સાબરકાંઠામાં એક એક વ્યક્તિના મોત થયા છે. તો ઊંઝા સિદ્ધપુર રોડ ઉપર વાવાઝોડાના કારણે બ્રહ્મવાડા ગામ પાસે ત્રણ વાહનનો અકસ્માત થયો છે. આ સાથે ધૂળની ડમરીના કારણે રસ્તા પર એસટી બસનો અકસ્માત પણ થયો છે. મહેસાણામાં વિજાપુર માલોસણમાં વીજળી પડવાથી એકનું મોત થયું છે. તો હજી તો કમોસમી વરસાદની શરૂઆત થઈ, હજી એક કે બે દિવસ વાતાવરણ બદલાયું ત્યાં અકસ્માતના સમાચારો સામે આવ્યા છે, જેમાં વાહનનો અકસ્માત પણ થયો છે, તો ક્યાંક વીજળી પડી જેના કારણે પણ મૃત્યુ થયું છે. તો રાજ્યભરના વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે. આ તરફ અમદાવાદ, વડોદરા, સુરત અને ગાંધીનગરના વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ભારે પવન ફૂંકાયો છે અને કમોસમી વરસાદનું ઝાપટું પણ પડ્યું છે. તો આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, અમદાવાદ, વડોદરા, સુરત અને ગાંધીનગર તમામ જગ્યાએ ધૂળની ડમરીઓ અને પવન જોવા મળ્યો છે. તો આ તરફ મહત્વના સમાચાર, પાટણમાં પણ વાતાવરણમાં પલટાની ભારે અસર જોવા મળી છે, જેમાં રાધનપુરમાં એપીએમસીમાં વેપારીઓના માલને ભારે નુકસાન થયું છે. કમોસમી વરસાદ થતા માર્કેટ યાર્ડમાં પડેલા ઘઉં, એરંડા, ઈસબગુલ તેમજ સવાના પાકને ભારે નુકસાન થયું છે. તો વેપારીઓની અનાજની બોરીઓ પલળી જતા વેપારીઓને નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. તો બીજી બાજુ કમોસમી વરસાદ અને કરાના કારણે જગતના તાતમાં ચિંતાની લાગણી ફેલાઈ છે. જગતનો તાત એટલે કે ખેડૂતોની પણ ચિંતામાં વધારો થયો છે. તો બીજી બાજુ વેપારીઓ કે જેમની પાસે જે અનાજની બોરીઓ છે તે પણ પલળી ગઈ, જેના કારણે વેપારીઓની પણ ચિંતામાં વધારો થયો છે. તો Gujarat માં અચાનક વાતાવરણમાં આવેલા પલટાથી સામાન્ય લોકોને તો અસર થઈ જ છે, પરંતુ હાલ ચૂંટણીના પગલે સભા અને મંડપને પણ મોટા પાયે અસર થઈ છે. જેમાં હિંમતનગરમાં પ્રધાનમંત્રી મોદીની સભાને લઈ મંડપ બાંધવામાં આવ્યો, જોકે ભારે પવનના કારણે આ મંડપ ઉડી ગયો. તો રાજકોટના પડધરીમાં કોંગ્રેસના ઉમેદવાર લલિત કગથરાના કાર્યાલયનું છાપરું પણ ઉડી ગયું છે. સભાનું મંડપ અને અહીંયા પડધરીના રાજકોટના દ્રશ્યો કે જ્યાં પોસ્ટર્સ, બેનર્સ ને છાપરા ઉડી ગયાના દ્રશ્યો સર્જાઈ રહ્યા છે.
તો Gujarat ના વાતાવરણમાં પલટો આવતા દ્વારકામાં પણ માછીમારોને દરિયામાં જવાની મનાઈ ફરમાવવામાં આવી છે. રૂપેણ અને ઓખાના ડાલડા બંદરથી માછીમારોને દરિયામાં જવા પર પ્રતિબંધ મુકાયો છે, જેના કારણે મોટી સંખ્યામાં માછીમાર બોટ લઈને પાછા ફર્યા. વાતાવરણ શાંત થશે ત્યારબાદ માછીમારને બોટ સાથે દરિયામાં જવાની છૂટ આપવામાં આવશે. દ્વારકાના દ્રશ્યો કે જેમાં આપણે જણાવી દઈએ કે પાંચ ફૂટ ઊંચા મોજા ઉછળ્યા છે દ્વારકામાં, જેના કારણે ખૂબ જ ગંભીર પરિસ્થિતિ સર્જાઈ શકે. તમામ માછીમારોને પાછા બોલાવાયા છે.
છેલ્લા બે દિવસથી Gujarat ના હવામાનમાં પલટો આવ્યો છે, જેમના કારણે Gujarat ના અગિયાર જેટલા જિલ્લાઓમાં વરસાદ, પવન, તોફાન જેવી શક્યતાઓ દેખાઈ રહી છે. ત્યારે દેવભૂમિ દ્વારકા જિલ્લાના બે બંદરો આપ જોઈ રહ્યો છો, અત્યારે આપણે ઊભા છે દ્વારકાનું રૂપણ બંદર, જ્યાં ફિશરીઝ ડિપાર્ટમેન્ટે આ બધી હોડીઓ છે માછીમારોની તેમને પરત બોલાવી છે અને તમામ જે માછીમારો છે તેમને દરિયામાં જવા દેવાની જવાની મનાઈ કરવામાં આવી છે. તે અનુસંધાને ઓખાનું ડાલડા બંદરે પણ આ મનાઈ ફરવામાં ફરમાવવામાં આવી છે. ત્યારે ગઈકાલે જ દ્વારકાની જે રૂપણ બંદરની એક હોડી છે તે દરિયામાં ગુમ થઈ હતી અને તેમાંનો એક ખલાસી તે તે હજુ સુધી મળી નથી આવ્યો. ત્યારે તેમને શોધવા પણ fisheries department, custom department, marine coast guard વગેરે કવાયતો હાથ ધરી છે અને આ ખરાબ વાતાવરણમાં વધુ માછીમારો દરિયામાં ન જાય તેમની તકેદારી ફિશરીઝ ડિપાર્ટમેન્ટ દ્વારા લેવામાં આવી રહી છે. Raju Rupareliya, Zee Media, Dwarka.
આગળ વાત કરીએ સાબરકાંઠાની. સાબરકાંઠા જિલ્લામાં વાવાઝોડાથી અનેક જગ્યાએ નુકસાન થયું છે. વિજયનગર વિજયનગરના પોલો ટેન્ટ સિટીમાં પણ અહીંયા અસર જોવા મળી છે. પોલો ફોરેસ્ટ વિસ્તારમાં વાવાઝોડાના કારણે ઘર ઉડી ગયું છે. તો આપ વિચારી શકો છો કે કેટલી મોટી પ્રમાણમાં અહીંયા વાવાઝોડાની અસર જોવા મળી છે સાબરકાંઠા વિજયનગરમાં, કે જેમાં વાવાઝોડાની અસર એટલી તીવ્ર હતી કે જેના કારણે ઘર ઉડી ગયું છે. તો ધૂળની ડમરીઓ અને પવન ફૂંકાયા, ક્યાંક વૃક્ષ ધરાશાયી થયા, ક્યાંક વીજળી પડી, તો ક્યાંક ઘર ઉડી ગયા છે. તો પોલો ફોરેસ્ટ કે જે ખૂબ જ લોકપ્રિય છે પ્રવાસન માટે, લોકો પ્રવાસીઓ સૌથી વધારે ત્યાં જતા હોય છે, ટેન્ટ સિટીમાં રોકાતા હોય છે, ત્યારે વાવાઝોડાની ત્યાં ખૂબ જ માઠી અસર જોવા મળી છે. જે બદલાતું વાતાવરણ છે જેના કારણે ત્યાં ઘર ઉડી ગયું છે, ચારે તરફ ધૂળની ડમરીઓ છવાઈ ગઈ છે. પ્રવાસન ઉદ્યોગને મોટો ઝટકો લાગ્યો છે. અત્યારે જે પ્રકારે પરિસ્થિતિ છે, સામાન્ય જનતાને આ સમયે બહાર ન નીકળવા પણ સૂચના છે, કારણ કે ઘર ઉડી શકે છે તો ક્યાંક ને ક્યાંક જીવ પર પણ જોખમ તોડાઈ શકે છે.
આગળ વાત કરીએ પંચમહાલ ઘોઘંબામાં સરસવામાં પાંત્રીસથી વધુ લોકોને ખોરાકી ઝેરની અસર થઈ છે. લગ્નમાં બુંદી જેવી મીઠાઈ આરોગ્યા બાદ આ અસર થઈ છે. ખોરાકી ઝેરની અસરથી તબિયત લથડતા આ તમામને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા છે. તમામ લોકોને ઘોઘંબા રેફરલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડાયા છે. તો પંચમહાલ લગ્ન પ્રસંગમાં જમણવાર બાદ ફૂડ પોઈઝનિંગની આ તમામને એક સાથે અસર થઈ છે. બુંદીના લાડુ ખાવાથી અસર થઈ છે. મહેસાણા સભા બાદ કોંગ્રેસના પ્રદેશ પ્રભારી રાજીવ સાતવે મુખ્યમંત્રી વિજય રૂપાણીના પદ ઉપર નિવેદન આપતા જણાવ્યું કે મુખ્યમંત્રી માત્ર બે મહિના માટે જ છે, બે મહિના બાદ તે મુખ્યમંત્રી નહીં રહે. ત્યારે મુખ્યમંત્રી વિજય રૂપાણીએ જણાવ્યું કે બે હજાર સત્તરની ચૂંટણી પહેલા પણ આ જ નિવેદન આપ્યા હતા, મારી ચિંતા છોડે અને રાહુલ ગાંધીના રાજકારણ અંગે ચિંતા કરે. તો આક્ષેપ અને પ્રતિ આક્ષેપનો સિલસિલો હજુ પણ યથાવત છે. ત્યારે ચૂંટણીના પદ વિશે પણ એકબીજા પર આક્ષેપ કરવામાં આવે છે.
मुख्यमंत्री जी के सिर्फ दो महीने रहे हैं, दो महीने के बाद वो मुख्यमंत्री भी नहीं रहेंगे।
કેમ રાજીવ ભાજપમાં આવી જવાના છે? નિર્ણય એ લોકો કરવાના છે. આ બધા લોકો સેકચલી છે. સત્તરની ચૂંટણી પહેલા આવું કહેતા હતા, સત્તર પછી પણ આવું કહેતા એવા છે. મારી ચિંતા છોડે, બે મહિના પછી રાહુલ ગાંધીનું રાજકારણ ખતમ થઈ જવાનું છે, એની ચિંતા કરે.
તો મહેસાણાના વિસનગર ખાતે દૂધ ઉત્પાદકોની સભામાં કોંગ્રેસને સમર્થન જાહેર કર્યું છે. કોંગ્રેસ પ્રદેશ પ્રભારી રાજીવ સાતવની ઉપસ્થિતિમાં આ સભા યોજાઈ હતી, જેમાં કોંગ્રેસ તરફી વલણ રાખવા આહવાન કરાયું હતું. જેનો કોંગ્રેસના ડેરી ચેરમેન આશાબેન ઠાકોર અને મોઘજી ચૌધરીએ હકારાત્મક પ્રતિભાવ આપ્યો હતો. મોટી સંખ્યામાં દૂધ ઉત્પાદકોની પણ અહીંયા હાજરી જોવા મળી અને ડેરી સત્તાધીશો કોંગ્રેસના સમર્થનમાં આવ્યા. પ્રદેશ પ્રભારી રાજીવ સાતવે પ્રથમ વખત મહેસાણાના દૂધ ઉત્પાદકોનું આ પ્રકારનું સમર્થન મળેલું, ત્યારે આગામી સમયમાં કોંગ્રેસને જરૂરથી જીત અપાવશે તેવો દાવો વ્યક્ત કરવામાં આવ્યો છે. આપને જણાવી દઈએ કે તમામ દૂધ ઉત્પાદકોને ક્યાંક ને ક્યાંક અન્યાય થાય છે તેવું તેમનો ભાજપ પર આક્ષેપ છે.
और जिस प्रकार से डेयरी का समर्थन मिल रहा है, सिर्फ मेहसाणा में नहीं बाकी जिलों में भी इस प्रकार से समर्थन हमें मिल रहा है। और मैं धन्यवाद देना चाहूँगा सभी खेडूतों को, सभी यहाँ के नेताओं को कि जिस प्रकार से उनका समर्थन हमें मिल रहा है। निश्चित रूप से दो हज़ार सत्रह में जिस प्रकार से विधानसभा में प्रदर्शन रहा, उससे अच्छा प्रदर्शन हमारा लोकसभा में रहेगा।
છેલ્લી પાંચ વર્ષની જે સરકાર આવી છે તેને ત્યાં આવી ત્યારથી જ દૂધસાગર ડેરીને હેરાન પરેશાન કરવાની જે રાજનીતિ કરી છે તેના કારણે જ આજે અમારે દૂધસાગર ડેરીને કોંગ્રેસને સમર્થન આપવા માટે બહાર નીકળવું પડ્યું છે.
Gujarat માં થઈ રહેલા પ્રચાર ઉપર કોંગ્રેસ અધ્યક્ષ રાહુલ ગાંધી સીધી નજર રાખી રહ્યા છે. કોંગ્રેસની મહત્વપૂર્ણ ન્યાય યોજના અંગે ત્યાં સર્વે કરવામાં આવ્યો છે, જેમાં યોજનાની માહિતી પ્રજા અને કાર્યકર સુધી પહોંચી છે કે નહીં તે સર્વેમાં લોકસભાની છવ્વીસ બેઠક ઉપર ચાલતી પ્રચાર ઝુંબેશ, ઉમેદવારો કેટલા સક્રિય છે તેના પર આ તમામ પર સીધી નજર રખાશે. ચૂંટણી ઢંઢેરો લોકો સુધી પહોંચે છે કે નહીં તેના પર રાહુલ ગાંધી સીધી નજર રાખી રહ્યા છે. તો તમામ જે પ્રચાર માટે રાહુલ ગાંધી પ્રયત્ન કરી રહ્યા છે તે તમામ ઉપર રાહુલ ગાંધી સીધી નજર કરી રહ્યા છે. હવે વાત કરીશું નેતાઓના વાણી ચરિત્ર વિશે. દાહોદના ફતેપુરાના ધારાસભ્યનો એક વિડીયો વાયરલ થયો છે. ભાજપના ધારાસભ્ય રમેશ કટારા લોકોને ભાજપને મત આપવા માટે ધમકી આપતા વિડીયોમાં દેખાઈ રહ્યા છે. તેઓ વિડીયોમાં બોલતા દેખાઈ રહ્યા છે કે જો ભાજપને મત નહીં નાખો તો સરકારી લાભ નહીં મળે, જો તમે કોંગ્રેસને મત આપશો તો અવળું થશે. એટલું જ નહીં, તેમણે એવું પણ કહ્યું કે તમે કોને વોટ આપો છો તે પ્રધાનમંત્રી મોદી બધું જ જુએ છે. ફતેપુરાના ધારાસભ્ય રમેશ કટારાના વાણી વિલાસ મામલે દાહોદ જિલ્લા કલેક્ટરે તપાસના આદેશ આપ્યા છે. જિલ્લા કલેક્ટર વિજય ખરાડીએ જણાવ્યું છે કે અધિકારીઓને સમગ્ર મામલાની તપાસ કરી આચારસંહિતાના ભંગની ફરિયાદ નોંધવા માટે આદેશ કરાયો છે. આ સાથે જ ધારાસભ્યને નોટિસ પાઠવ્યા પછી ચોવીસ કલાકમાં સમગ્ર મામલે ખુલાસો કરવાનો નોટિસમાં ઉલ્લેખ કરાયો છે.
બધે રોકડાના પૈસા હું નહીં નાખે. પણ આ વખતે મોદી સાહેબે કેમેરા મેલ્યા હે, કોણ ભાજપને મત આલે ને કોણ કોંગ્રેસમાં આલે. તો પછી આવું ત્યાં મોદી સાહેબ બેઠો બેઠો ભાળે કે આની બૂથમાં આટલા મત નીકળ્યા તે કામ ઓછું હાલવાનું, બધે રોકડાના પૈસા હું નહીં નાખે. પણ આ વખતે મોદી
પ્રાઇમા ફેસી રીતે વિડીયો ક્લિપિંગ જોતા એવું લાગે છે કે આમાં આદર્શ આચારસંહિતાનો ભંગ થયો છે. તેથી આ આદર્શ આચારસંહિતાના ભંગ અન્વયે ડીઆરડીના જે ડાયરેક્ટર નોડલ અધિકારી છે એમને ઓલરેડી નોટિસ આપવા માટે જણાવ્યું છે અને જેવી નોટિસ તૈયાર થશે એવી તરત જ જે ફતેપુરના ધારાસભ્યશ્રી છે એમનો ચોવીસ કલાકની અંદર ખુલાસો માંગવામાં આવશે.
માનનીય પ્રધાનમંત્રીજી નરેન્દ્રભાઈની આગેવાનીમાં.
તો ફતેપુરાના ધારાસભ્યના નિવેદન પર ભાર્ગવ ભટ્ટનો બચાવ. ભાજપના ધારાસભ્ય રમેશ કટારાએ એક નિવેદન આપ્યું હતું. વિકાસ અંગે પોતાનો મત જણાવ્યો, પોતાની ભાષા પોતાના દ્રષ્ટિકોણથી વાત રજૂ કરી. દાહોદનો વિકાસ થતો રહેશે તે માટે પણ તેમણે વાત કરી છે. તો પહેલા વાણી વિલાસ કર્યો અને ત્યારબાદ પોતાનો બચાવ કરતા ફરી એક નિવેદન આપ્યું છે.
માનનીય પ્રધાનમંત્રીજી નરેન્દ્રભાઈની આગેવાનીમાં Gujarat નો વિકાસ એમણે આપેલા સૂત્ર પ્રમાણે સહુનો સાથ સૌનો વિકાસ અંતર્ગત દાહોદના અંતરિયાળ ગામડાઓ સુધી પહોંચ્યો છે અને એ જ વસ્તુને એમણે ફરી પોતાની ભાષામાં પોતાના અલગ દ્રષ્ટિકોણથી રજૂઆત કરવાનો પ્રયાસ કર્યો. એમાં કહેવાનો ભાવાર્થ એટલો જ છે કે આ વિકાસ મોદીજીને કારણે દાહોદના ખૂણે ખૂણે અંતરિયાળ ગામડા સુધી પહોંચ્યો છે. આવનારા દિવસોમાં પણ પ્રધાનમંત્રીજી ફરી ત્યાં આગળ મોદી તરીકે મોદીજી જ પ્રધાનમંત્રી તરીકે શપથ લેવાના છે અને એમના થકી આ વિકાસ ફરી અંતરિયાળ ગામડાઓ સુધી પહોંચવાનો છે.
તો આ તરફ ફતેપુરાના ધારાસભ્યના નિવેદન પર પુરુષોત્તમ રૂપાલાની પ્રતિક્રિયા સામે આવી છે. અશિષ્ટ ભાષાનો પ્રયોગ કરવો ઠીક નથી, આ પ્રકારનું તેમણે નિવેદન આપ્યું છે. ભાજપના ધારાસભ્ય રમેશ કટારાએ એક વિવાદિત નિવેદન આપ્યું હતું, તેની ઉપર પુરુષોત્તમ રૂપાલાએ પોતાની પ્રતિક્રિયા આપી છે.
અશિષ્ટ ભાષાનો પ્રયોગ કરવો, મતદારોની સાથે મિસબિહેવ કરવું એ કોઈ રીતે વ્યાજબી છે નહીં. એમાં મને સહેજ પણ વિશ્વાસ નથી. અને Gujarat જેવા રાજ્યના મતદારો ધાક ધમકીથી મતદાન કરે અને આપે એવી કોઈએ વહેમમાં પણ ના રહેવાય. આ તો જાગૃત પ્રદેશ છે. એ ભાજપના ધારાસભ્ય હોય કે અન્ય પાર્ટીના ધારાસભ્ય હોય, કોઈ પણ પ્રકારનું અશિષ્ટ વર્તન યોગ્ય નથી એવો મારો સ્પષ્ટ મત છે.
તો ભાજપના ધારાસભ્ય દ્વારા લોકોને ધમકી અપાતી હોવાનો કથિત વિડીયો વાયરલ થઈ રહ્યા છે, ત્યારે તેને લઈને કોંગ્રેસે ભાજપ ઉપર નિશાન સાધતા જણાવ્યું કે ભાજપ મતદારોને ધાક ધમકી આપીને ડરાવે છે. આ મામલે Gujarat કોંગ્રેસ ચૂંટણી પંચ સમક્ષ રજૂઆત કરશે તેવી વાત મનીષ દોશીએ જણાવી છે.
ભારતીય જનતા પાર્ટી અને એમના નેતાઓ, એમના ચૂંટાયેલા ધારાસભ્યશ્રીઓ, મંત્રીશ્રીઓ બેફામ નિવેદન કરે છે, ભયનું વાતાવરણ ઊભું કરીને ચૂંટણી જીતવા માંગે છે. કોંગ્રેસ પક્ષ આ સમગ્ર મુદ્દાને લઈને પણ ચૂંટણી પંચને રજૂઆત કરશે અને અમે આશા રાખીએ ચૂંટણી પંચ માત્ર ચીમકી આપીને કે એટલું ન કરે, પણ તેને બધાની જે ફરજ છે તે પૂર્ણપણે પારદર્શક રીતે નિભાવે, જેથી કરીને ભય અને ડરના માહોલ ખતમ થાય.
તો આ હતા અત્યાર સુધીના સમાચારો. થોડી જ વારમાં આપ મારી સાથે જોઈ શકશો મહત્વના ટોપ ટ્વેન્ટી ફાઈવ સમાચારો. હાલ મને રજા આપશો. નમસ્કાર.
આ કાર્યક્રમના સહપ્રાયોજક છે कल्याण ज्वेलर्स में अब मेकिंग चार्ज प्रति ग्राम सिर्फ एक सौ निन्यानवे रुपये से।